દેખો ગાઈસ, ધરતું ખૂબ ભૂખડ થઈ એટલે પહેલા એ રીત જમવા બેસી જઈ.
ત્રણ વાગે આ ચમ ભૂખ ના લાગે. હાય ગાઈસ, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ અમે આવી જવો ધારણોજ ધાયણોજ જહુમાના મંદિરે.
જવ જવ માના.
તો ચાલો દર્શન કરી લો પહેલા. અને અમે અમારો જેઠ ને જેઠાણી નિયોન હંગા થયો, તો આ રહ્યા બધા અને મહેશ તો આગળ હેડે. તો હેડો આપણે પેલા દર્શન કરી લો ધારણોજમાં. એક્ટિવા તો અમે મેલ દીધી હે, હવે જાવું એ દર્શન કરવા. તો હેડો, સી સાઈડ હે મંદિર? એ મંદિર અમે નજીક આવી ગયા હો, તો બતાવું મંદિર તમને. કાળું બધું કાળું થઈ જાય છે.
તો ભાઈ વાઈટ આમ ટચ કર, બસ આમ જ રાખ.
તો અમે આવી જાઓ મંદિરમાં. હવે મંદિર બતાવી દઉં. હેડો, પેલા તો આપણે ચપ્પલ કાઢી લો અહીંયા. હવે મંદિરમાં દર્શન કરી લો. બ્લોગ બનાવવાનો કોઈ વાંધો નહીં.
આમ હાથ જોડીને ઊભી રહેજે આ સાઈડ.
બતાવવાનું એ પપ્પા નોમ પૂછતા હતા ને મને એટલે.
મસ્ત આવે.
બ્લોગ ચાલુ છે, કરી દેવાનું. ચાલ ગાઈસ, તમે બધા ફેમિલી સાથે જહુમાના મંદિરે આવ્યા હતા, તો તમે જહુમાને માનતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને જહુમાના દર્શન પણ કરાવી દીધા. તો હવે અમે આગળ જઈશું, તો જોડાતા રહેજો અમારા બ્લોગમાં. છે
તો ગાઈસ, હવે અમે પેલા મંદિરે તો દર્શન કર્યા હી અને હવે હોય જૂનું મંદિર હે, પહેલી વાર આવ્યું. હવે એ મંદિરે જવું હે દર્શન કરવા, તળાવ જોડે હે, તો અહીંયા જાતા હો. તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો તમને બતાવું કે આરો રસ્તો હે, બતાવી દઉં.
હા, પેલી સીડીઓ કરી ને એટલે કોઈ આવું
અહીંથી જવાનો રસ્તો હે.
તળાવ. તો ગાઈસ, અમે આવી ગયા સહસ્ત્રલિંગ તળાવ. તો આ જો સહસ્ત્રલિંગ તળાવ અંદર તો ના તો તૈયાર થઈ ગઈ. હવે જમવાની સગવડ કરવાની હે. તો હવે અમે ચોક વિચારીએ કે જમવા તો બેસું, નાસ્તો જ કરવાનો હોય, મતલબ કે તમને પહેલા સહસ્ત્રલિંગ તળાવ બતાવું. સહસ્ત્રલિંગ તળાવ બતાવો. તો જો આ ઓદરાવ, આ છે સહસ્ત્રલિંગ તળાવ. જો
એવું તો ના નાખ ના કરી યાદ હાથમાં હાલવાની.
ઓદરાવ બધા કોક ના કોક હોય,
લાય તો.
કોક નો. તો મિત્રો, ધરતુની તો આગળ જતા રહી. હવે આપણે કોઈ ખાવાની સગવડ કરવાની છે, તો ચોક જગ્યા હોગો. હવે ચોક સારી જગ્યા જોઈને ખાવા બેહવાનું હોય, બરાબર? તમે ઘરેથી જ લાવી, આપણે દેશી જ જમવાનું અને રહેવાનું દેશી, બોલવાનું બધું દેશી જ છે. આ જો લાગે ધરતી જગ્યા હોજી કાઢી જમવાની હોય આગળ. તો જો કમો ફોટા પાડે હે. ધરતી જગ્યા હોજી. શું શું લાવી બતાવજો. તો ગાઈસ, આ રીતે તો જમવાની મજા આવે વધારે. મેં ઘરેથી જ બનાવીને લાવ્યું હે.
જો તમને બતાવું કે શું શું લાવ્યું એ.
એ માં તો હારી લાગે બધા.
અને ગાઈસ, અમે હવે અહીંથી જમીન તો જવાનું આપણે રાણકી વાવ જવાનું, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો.
રાણકી વાવ.
ખાવાનું હે હજુ તો.
ખાઈને રાણકી વાવ જવાનું.
ખાઈને જવાનું તેમ તો. તો ગાઈસ, જો અમારે તો ચાર જણાની ફેમિલી આવી છે.
ખારું ખારું છે બે લીધો તો ખારું.
હવે જમવા માટે જો ધરતી સગવડ કરી દીધી.
પાણી કી ખારું ખારું હે વાયનું
તો પાણી એ ખારું ખારું હે.
વાયનું પાણી કી ખારું ખારું.
દેખો, ચણાઈ એ શું એલી ચટણી, મરચાં, થેપલા.
ચટણી, મરચા, થેપલા.
તો જમવાની ખૂબ મજા આવશે આજ તો. તો હવે અમે જમવા બેસી.
વધારે લેવું તો લેજો ને, હાલ મોડ મોડ. કમાન ચટણી ભાવે
ખાઈ
મરચાની અને મરચા ના હાલે. હા, એમ તો આપણે આ તારી
દેખો ગાઈસ, ધરતું ખૂબ ભૂખડ થઈ એટલે પહેલા એ રીત જમવા બેસી જઈ.
પી થઈએ.
ત્રણ વાગે આ ચમ ભૂખ ના લાગે.
ભૂખડી બાર હશે અમારી ધરતી.
કમાઈ ખાવે તો.
કમાઈ ખાવા બેઠા. તો ગાઈસ, ચલો હવે હું પણ ખાવા બેહું, મળીએ હવે આગળ. તો ગાઈસ, આપણે ખાઈ લીધું એ અને ખાઈને હવે આગળ હેડો તો ઊભું નહીં થવાનું. તો જો આપણે હવે ખાઈને આગળ હેડો. હેડ કમા. હા, જો માણસો હેડ જલ્દી. તો ગાઈસ, અમારા બેગમાં થેપલા વધે, તમે ઓદરન ખવડાવવા નહીં. તો જુઓ હવે આગળ. તો આપણે થેપલા ખવડાવવાની વધાવશે, બરોબર. દેખો તમે હવે ઓદરાન એક ઓદરું એ બાકી તો જતો રહ્યો બીજો બધો. તો ગાઈસ, આપણે તો દેશી બોલવાનું હે, દેશી આવડે બધું ને. કાન આવતું નહીં લાગે, બીવાય લાગે, ઓદરાને ડર લાગે ને. હમ
એટલે સેટું બેઠું એ તો આવતા નહીં, એટલે બીજા બધા બેઠા તોય ઘણા ઓય વધારે નહીં બીવા, આમ બીવાય ના એટલે આવતા નહીં જોડે.
ઓછો. હા, તો પેલા રે તો કેવા લડોય ના, કેવા લડોય
હમ
ને.
આ તો બીવાઈને જ જતું રહ્યું.
બીવાય નહીં આવતો પણ.
શું કરશું?
મેલ દો આટલે તો ખાઈ લે. મેલ દો તો ખાઈ રહી.
પેલો આવશે જો, જો આવે. ગાઈસ, લાગે વધારે બીક લાગે ને.
ફોન આલો,
લે.
ફોન આલો.
એ જો જો પેલા આવા નહીં દેતું લાગે, ના પાડે.
ફોન આલો. મારા દેવાનું છે.
બીવાય લાગે ને.
મેલ દો આટલે તો ખાઈ લે. હા,
લે.
હવે એટલું એટલું નોખો બચારાને દેખાતું ના હોય, ચકલું થોડી છે.
આવા તો
નહીં આવતો તો નહીં જ આવી, નોખી દોરું.
જો હવે બધા આવશે લાગે.
પેલા તો લડાઈ હી, શું આવી મસ્તી કરે.
મસ્તી કરી ના. હા હા,
નોખી દો એટલે મેલ દેજો, મોડું થાય આપણે.
લડો તો આગળ મળીએ ગાઈસ. હવે કોઈ મિનિટ લઈ રાંધી.